જિલ્લા પંચાયત ખાતે મળેલી સામાન્ય સભામાં પાંચ કરોડના ગ્રાન્ટોના નિર્ણયને બહાલી અપાઈ. જિલ્લા પંચાયતની સામાન્ય સભા પ્રમુખ રિયાબેન મિયાણીની અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં પ્રશ્નોત્તરી કાળમાં રોડ રસ્તા સહિતના પ્રાથમિક જરૂરિયાતના મુદ્દે સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. બાદ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ, ટાઈડ અને અનટાઈડ ગ્રાન્ટ તેમજ રેતી કંકરની ગ્રાન્ટ મળી કુલ રૂપિયા પાંચ કરોડના વિકાસના કામોને મંજૂરીની મહોર લગાવવામાં આવી હતી.
કોણ ખાઈ જાય છે ને કયો મસાલો ખાઈ જાય છે એ ખબર પડતી નથી અને કોઈ બોલતું નથી.
સાહેબને તપાસમાં મોકલો, વિઝિટ કરો સાહેબ.
હા કરો ને, તમે કરો. ખોટી વાત હોય તો તમે આ પાડો. ખોટી રસ્તાના કામ ખરાબ નથી થતા, નથી થતા, નથી થતા કંચનભાઈ. તારે પછી
કોઈને બોલવું નહોતું પડતું. કોંગ્રેસના શાસનમાં વિરોધ પક્ષને શું ન થતું?
મુખ ભેળા ઈ થઈ ગયા, પ્રમુખ હતા, ખેતી કરવા માંડ્યા.
એ તો બાપ દાદાનો
આમાં થઈ ગયા.
માન્ય અધ્યક્ષ
વિક્રમભાઈ,
માન્ય અધ્યક્ષ
ચોર ગદ્દી ચોર, વોટ ચોર ગદ્દી ચોર, તમે છો.
તમારા કાર્યકાળમાં
હા, થયેલું છે. હા. તમારામાં થયું, તમારામાં થયું એટલે નથી બોલતા. હા બરોબર, તમે કહી દીધું બધાને.
તમારા કાર્યકાળમાં થયું છે.
પણ કેમ છે નામ છે?
બે હજાર પંદર થી બે હજાર સુધીમાં થયું હોત તો અમારો કાર્યકાળ હતો.
અમારે હાલવાનું છે. અમારે હાલવાનું છે.
આ પછી થયેલું છે. એટલે ખિસ્સા કાતરનું કામ તમે કર્યું છે.
જો, બિલ ચૂકવાય કે ન ચૂકવાય એનો વાંધો, બિલ ચૂકવી ગયો કાંઈ રોડ ટનાટન થવો જોઈએ. બિલ નું કોણ પૂછે તમને?
રોડ હારો.
ભૂલ નથી થયું એટલે ગમે ત્યારે પછી ગમે ત્યારે બીજો આવશે ત્યારે સાનું માનું બિલ બિલ આવે કેટલાય ચૂકવાઈ ગયા સાને માને.
રોડ હારો છે સાહેબ, એમાં અપ્રોચ જે કર્યા હતા ને, જે નવા નાળા કર્યા હતા, એ અપ્રોચ કર્યા હતા ને ઈ થોડા થોડા બેઠા હતા, એના લીધે કટ પડી ગઈ.
લીસ્ટમાં લીધા.
આવું આવ જો ખરેખર
પોર્ટલ ઉપર સરકારને પોર્ટલ ઉપર સરકારને મતો કાઢી નાખે, મતો ઉમેરી દે, વોટ ચોરી કરી જાય, એ બધું પોર્ટલ ઉપર મળે છે. ખેડૂતોની માહિતી નથી મળતી.
તમારે બીજી અત્યારે
અરે સડાવેલા નથી. વોટ ચોરી કરવાનું કામ રંગા બિલ્લા કરે. ખેડૂતો માટે કોઈને બોલવાની તેવડ નથી. ખેડૂતોના પ્રશ્નોનો સાચો જવાબ નથી દઈ શકતા. માન્ય અધ્યક્ષ સાહેબ, અઢી અઢી વર્ષ થયા, ખેડૂતો માટે કર્યું શું? આ બોડીએ ખેડૂતો માટે કર્યું શું? આ બોડીએ ખેડૂતો માટે કઈ યોજના લાવ્યા? જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી ખેડૂતોને શું આપવામાં આવ્યું? અમે ખેડૂતોને એકાવન એકાવન હજાર રૂપિયા, કોઈ ખેડૂત, કોઈ પણ ગરીબ મજૂર વર્ગ ખેડૂત કામ કરતો એટલે એકાવન એકાવન હજાર રૂપિયાનું કામ દેવાનું કોંગ્રેસની સત્તામાં થયું છે. આ ભારતીય જનતા પાર્ટીના પાંચ વર્ષ પૂરા થવા આવ્યા, ખેડૂતો માટે કર્યું શું? સ્વભંડોળમાંથી કયો રૂપિયો વાપર્યો? ખેડૂતોની ખેડૂતોની વાહ વાહ કરી, ખેડૂતોને કિસાન નિધિ ફંડ માટે થઈને વાતો કરી, ખેડૂતોને આપ્યું શું? ખેડૂતોને આપ્યું શું?
અરે પાંચ વર્ષની અંદર પાંચ વર્ષ પાંચ વર્ષ પૂરા થયા, ખેડૂતોને શું કર્યું તમે? ખેડૂતો માટે શું કર્યું? જે કોંગ્રેસ આપતી હતી એનું લેવાનું પાપ તમે કર્યું.
વ્યાજ લેતા હતા તમે.
અરે ભાઈ, તમે ખેડૂતોને ખેડૂતોને ટ્રેક્ટર દેતા, સબસિડી દેતા,
અહીંયા ઝીરો ટકા આપે છે. અઢાર ટકા હજી આપે છે, હજી આપે છે.
પાપ તમે કર્યું.
હજી આપે છે.
જવાબ દેશે,
આપે છે. અઢાર હજી ટ્રેક્ટરના સહાય મળે છે.
જવાબ દેશે. જવાબ દેશે.
સરકારની અનેક યોજનાઓ એવી છે જે એમાં વપરાય છે.
અરે સરકારને જિલ્લા પંચાયતે શું કર્યું?
જિલ્લા પંચાયત અમલવારી કરે છે, સરકારની જેટલી યોજનાઓ એટલે
અમલવારી અમલવારી નથી કરતા, આપણે શું આયોજન કર્યું?
અમલવારી કરે છે. સરકારની બધી યોજનાઓ હાલે છે.
આપણે વ્યક્તિગત શું આયોજન કર્યું?
તમે આગળ ભાઈ કીધું ઝીરો ટકા વ્યાજ.
આપણે શું આયોજન કર્યું?
તમે લેણા માફીની વાત કરો ને, લેણા માફી તમે અઢાર અઢાર ટકા તમે અઢાર અઢાર ટકા વ્યાજ ખાઈ જતા.
અમારા જેટલા જેટલા શાસક રાજ્યો છે એમાં કરીએ છીએ.
એના માટે અત્યારે ત્રણ ટકા વ્યાજ
અત્યારે આપણે
ઝીરો ટકા વ્યાજે પૈસા આપે આ સરકારે.
આપણે જિલ્લા પંચાયતની વાત કરો.
જિલ્લા
આપણે શું કર્યું?
તમે એક આવીને.
મારું નામ વિક્રમભાઈ નંજીભાઈ ડાભી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ભાવનગર. આજરોજ ભાવનગર જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ડીડીઓ શ્રી અને તમામ જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ હાજર રહેલા હતા. આજની સામાન્ય સભાની અંદર અમારે જે જિલ્લાને ભાગમાં આવતું રેતી ગણતરનું આયોજન મંજૂર કરવામાં આવેલ છે. સાથે સાથે નાણાં પંચમાં જે કામ રદ થયા હતા એવા અઢાર કામો અને આજે અમે મંજૂર કરેલા છે. સાથે અમારે આજે જે સ્ટેમ્પ ડ્યુટી જિલ્લા પંચાયતને મળતી હોય છે એમાં સભ્યશ્રીઓ વાઇઝ જે જેના હિસ્સામાં જે ગ્રાન્ટ આવતી હોય એનું આયોજન આજરોજ મંજૂર કરેલ છે. આજરોજ આ સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી પણ રાખવામાં હતી. એમાં સૌ સભ્યોએ પોતપોતાના પ્રશ્નો રજૂ કરેલા હતા અને એને તેને સંતોષકારક અમે જવાબ આપેલા છે. ખાસ કરીને રોડ અને રસ્તાના પ્રશ્નો વધારે કરીને હતા, જેનો યોગ્ય જવાબ આપવાનો અમારા તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવેલ છે.